નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક કપ બેસનમાંથી એકદમ સરસ મજાનો ક્રિસ્પી નવો નાસ્તો, જે નાસ્તાને તમે બરણીમાં ભરીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો આપણે બેસનનો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક કપ બેસન લઈ લીધો છે, એ આપણે બાઉલમાં એડ કરી લઈશું. તો એમાં આપણે થોડાક મસાલા એડ કરવાના છે. તો અહીંયા આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરવાથી આપણા નાસ્તાનો કલર ખૂબ સારો આવશે. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મસાલા આપણે વધારે એડ નથી કરવાના, ઉપરથી પણ આપણે બીજા મસાલા એડ કરવાના છે બની ગયા નાસ્તો પછી. તો હવે આપણે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. આ મિક્સ કર્યા બાદ આપણે એનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું. આપણે થોડું થોડું પાણી એડ કરશું, નહીંતર બેસનની ગાંઠો થઈ જશે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને પાતળું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા હું એક કપ બેસનમાંથી નાસ્તો બનાવું છું. અત્યારે હું થોડો નાસ્તો બનાવું છું, પણ તમારે વધારે બનાવવો હોય તો તમારે એ પ્રમાણે બેસન લઈ લેવાનું અને મસાલા પણ એ પ્રમાણે એડ કરી લેવાના. તો આ રીતનું આપણું ખીરું બનીને તૈયાર છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, આ રીતનું તૈયાર કરી લીધું છે. તો આપણું બેટર બનીને તૈયાર છે. તો હવે એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા જે તમે નોર્મલ તેલ વાપરતા હોય ખાવામાં એ એડ કરવાનું. તો અહીંયા હું 2 ચમચી જેટલું તેલ એડ કરું છું અને ચપટી હિંગ એડ કરીશ. તેલ આપણે સરસ રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. તેલ નાખવાથી આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે. હવે તેલ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે.
હવે અહીંયા મેં એક બોટલ લઈ લીધી છે. તમે નાની મોટી કોઈ પણ બોટલ લઈ શકો છો. અહીંયા મેં જે સોડાની નાની બોટલ આવે છે એ લઈ લીધી છે. તો આ બેટરને આપણે આમાં બોટલમાં ભરી લેવાનું છે. તો અહીંયા થોડું થોડું ખીરું આ કપની મદદથી બોટલમાં ભરી લઈશ. આ રીતે બધું જ બેટર આપણે બોટલમાં ભરી લેવાનું છે. અહીંયા બધું બેટર મેં એક બોટલમાં ભરી લીધું છે અને બોટલના ઢાંકણાને આ રીતે મેં ખીલ્લીની મદદથી હોલ પાડી લીધા છે, જેથી કરીને આપણે નાસ્તો બનાવવામાં સરળતા રહે. હવે આપણે ઢાંકણ ઢાંકીને એનો નાસ્તો બનાવવાનું ચાલુ કરી દઈશું. તો નાસ્તો તળવા માટે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થયું છે કે નહીં આપણે થોડુંક બેસન એડ કરીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, બેસન એડ કરતાં જ તેલ આપણું સરસ રીતે ગરમ થઈ ગયેલું છે, એટલે બેસન ઉપર આવી જાય છે. તો હવે એમાં આપણે બેસન એડ કરી લઈશું. તો બોટલને આપણે થોડી થોડી પ્રેસ કરીને નાસ્તો બનાવવાનું ચાલુ કરીશું. તો આ રીતે આપણે ફેરવતા જવાનું છે બોટલને અને નાસ્તો બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. ગેસની આંચ આપણે થોડીક ધીમી કરી લેવાની છે અને જેટલો સમય એટલો નાસ્તો આપણે બનાવી લેવાનો છે. તો અહીંયા આપણે થોડો થોડોક બનાવશું. તમે જોઈ શકો છો, બેસન એડ કરતાં જ બબલ્સ આવવા લાગ્યા છે અને આ બબલ્સ થોડાક ઓછા થાય પછી આપણે નાસ્તાને પલટાવવાનો છે. થોડી જ વારમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણા બબલ્સ આવવાનું બંધ થઈ ગયું છે અને આપણે આને પલટાવી લઈશું. આ નાસ્તાનો કોઈ શેપ નથી હોતો, ગમે તેવો શેપ હોય તોય ચાલે છે. તો 1થી 2 જ મિનિટમાં આપણો નાસ્તો સરસ રીતે ક્રિસ્પી બની ગયો છે. આપણા બેસનમાંથી સરસ મજાની મમરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એક થાળીમાં કાઢી લઈશું. આ રીતે બધા જ બેસનમાંથી આપણે આ રીતે મમરી બનાવીને તૈયાર કરી લઈશું. આ નાસ્તો બનાવવાની એકદમ સહેલી રીત છે. ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે.
તો આપણો બધો નાસ્તો તળાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે બધી જ મમરી તળાઈ ગઈ છે. તો હવે થોડાક સિંગદાણા તળી લઈશું આપણે. તો અહીંયા આ રીતનો ચારો રાખીશું અને એમાં અડધો કપ જેટલા સિંગદાણા મેં લીધા છે, એને પણ આપણે નાસ્તામાં ઉમેરવા માટે તળી લઈશું. તેલ આપણું ગરમ છે એટલે સિંગદાણાને તળાતા વાર નહીં લાગે. 1થી 2 જ મિનિટમાં આપણા સિંગદાણા સરસ રીતે તળાઈને તૈયાર થઈ જશે. તો આપણા સિંગદાણા સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને સિંગદાણાની એક ડીશમાં કાઢી લઈશું. તો આપણી મમરી અને સિંગદાણા બે સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એમાં આપણે ઉમેરવા માટે એક મસાલો તૈયાર કરી લઈએ. તો આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે એ એડ કરી દઈશું અને ચપટીક આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે પહેલાં પણ ઉમેરીશું અને એને સંચળ પાવડર પણ ઉમેરીશું, એટલે આપણે મીઠું વધારે એડ નથી કરવાનું. તો આ મસાલો આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે લાલ મરચું એડ કરી શકો છો. આપણો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો અહીંયા આપણે સિંગદાણા જે મમરી છે એમાં એડ કરી દઈશું. અહીંયા જે એક મમરી થોડીક મોટી રહી ગઈ એને આપણે હાથ વડે પ્રેસ કરીને એને થોડીક ભૂકો કરી લઈશું. હવે સિંગદાણા એડ કર્યા બધા મસાલો આપણે હાથ વડે સરસ રીતે ઉપર ભભરાવીને મિક્સ કરી લઈશું. એકદમ ક્રિસ્પી બન્યો છે. તો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી જાય આવી જાય એવો આપણે નાસ્તો બનીને તૈયાર થયો છે. એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બન્યો છે. અવાજ જોતાં જ તમને ખબર પડી જશે કે આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી અને કરારો બન્યો છે.
આ નાસ્તાને તમે એરટાઈટ બરણીમાં ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આપણે એક કપ બેસનમાંથી સરસ મજાનો ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો.